સામે મોટા ભાગના લોકો લંચ અને ડિનરમાં માં સાસ પીવાનું પસંદ કરે છે ઉનાળાની ઋતુમાં સાસ ની માગ ઘણી વધી જાય છે કારણ કે તે ગરમીમાં રાહત આપવાનું કામ કરે છે પાચનતંત્રને કાર્યને સક્રિય રાખવા માટે આતરડામાં બેક્ટેરિયા હાજર હોય છે જી હા મિત્રો અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે રાત્રે સૂતી વખતે આ બેક્ટેરિયા એવા રસાયણો બનાવે છે જેના કારણે પેટમાં એસિડ બનવાની સમસ્યા થતી નથી શ્વાસ પીવાથી પાચનતંત્ર મજબૂત રહે છે અને શરીરને એનર્જી પણ મળે છે તેમાં કોઈ શંકા નથી કે શ્વાસ અનેક ફાયદાઓથી ભરપૂર છે જો કે કેટલાક લોકો તેને પીતી વખતે ભૂલ કરે છે તે તે ભૂલ મીઠું ઉમેરવાની છે ઘણા લોકો શ્વાસનો સ્વાદ વધારવા માટે મીઠું નાખીને પીતા હોય છે શ્વાસમાં મીઠું ભેળવવાથી પેટમાં રહેલા સારા બેક્ટેરિયા પર હુમલો થાય છે અને પેટની વધુ સમસ્યાઓ શરૂ થઈ શકે છે જી હા મિત્રો સાસમાં મીઠું નાખવાથી પેટ પર સૌથી ખરાબ અસર થાય છે જો સાસમાં મીઠું નાખીને પીશો તો તમારું પેટ ફૂલી શકે છે અને તેમને પેટમાં ભારનો અનુભવ થાય છે આ જ કારણ છે વ્યક્તિને સાદી સાસ પીવાનો પ્રયત્ન કરવો જોઈએ જી હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ધન્યવાદ